દોસ્તો, હું તમને એક વાત કહેવા માંગુ છું, તો તમને બહુ દુઃખ થાય દુઃખ થાય છે કહીને કે મારે હવે યુટ્યુબ બંધ કરવું પડશે અને મારે આ ફોન હવે વેચવો પડશે, કારણ કે આ બધું જો તમે સામાન જોઈ રહ્યા છો, આ ઘર જોઈ રહ્યા છો, બધું મારે દેવાનું છે. કારણ કે મેં મોબાઈલમાં એક એવી એપ્લિકેશન ડાઉનલોડ કરી લીધી હતી, એનેથી મને બહુ શોખ આમ થયો છે એનો હવે, અને એમાં પૈસા ભરવાનું આવ્યું. મને પહેલાં ખબર નથી કે શું હતું એપ્લિકેશનમાં, અને મેં એપ્લિકેશન રજિસ્ટર બધું કરી નાખ્યું અને પછી છેલ્લે છેલ્લે ત્યાં દોઢ બે વર્ષ જેવું થયું તો એ કે તમારે આ એપ્લિકેશન ચાલુ એના વખત તમારે પૈસા ભરવા પડશે. મેં બધી વાત બાત બધું થઈ ગયું. કેટલા કંઈક ચાર લાખ જેવું કંઈક કીધું, પચાસ લાખ. આપણું તો યુટ્યુબમાં કાંઈ થયું નહીં, કાંઈ પૈસા તો આવતા નથી. તમે બધાને કહું વિડીયો જોવો તો લાઈક સબસ્ક્રાઈબ કરો, તમે કરતા નથી. મારે બે વર્ષથી યુટ્યુબ ચાલુ છે, એમાં મને કાંઈ પૈસા પૈસા મળતા નથી ને આ બધું તમે સામાન જોઈ રહ્યા છો, બધુંય અમારે દેવાનું છે. હવે ગમે એમ કરીને પૈસા ભેગા કરવાના છે, પચાસ લાખ. હમણાં જ ફોન આવ્યો તો બે જ મિનિટ થાય. મેં કીધું યુટ્યુબ આપણી ફેમિલી છે તો આપણે કાંઈક કહી. જો તમે જોઈ રહ્યા હો કે ગરમી ચડી ગઈ, આમ જુઓ ફૂલ ગરમી થઈ ગઈ છે. વાત કહેતા એ મને બીક લાગે છે, તો મેં કીધું આ વિડીયો બનાવી દો અને આપણો આ છેલ્લો વિડીયો છે, હવે આવશે નહીં. હવે તમે સર લાઈક શેર સબસ્ક્રાઈબ કરો ન કરો મારે કાંઈ જરૂર નથી, કારણ કે મારો આ છેલ્લો વિડીયો છે. તો હવે બીજું શું કહું, તો ચાલો મળશું આગલા નવા વિડીયોમાં. ત્યાં લગી સોરી સોરી સોરી, હું નવો વિડીયો વિડીયો જ આપણો બંધ થઈ ગયો. આ છેલ્લો વિડીયો છે એટલે વિડીયો અહીંથી આપણે બંધ ને ચેનલે બંધ થઈ જાય થોડાક દીમાં, તમે જોઈજો. તો બસ પૂરું હવે આપણું અહીંયા. તો મેં તમને એપ્રિલ ફૂલ બનાવ્યું, કોઈ સિરિયસ ન લેતા, એપ્રિલ ફૂલ વિડીયો હતો. તો ચાલો આપણે મળીએ આગલા નવા વિડીયોમાં, ત્યાં લગી લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો બાય બાય ને બધાને એપ્રિલ ફૂલ.